અત્યારે આવી ગયા છીએ એલઆઈસી ઓફિસે. આ રહ્યો છે નાનકડો લોચો. માધવીભાઈ ઘરે ભૂલી ગયા છે પાન કાર્ડ. ત્યારે ફોન ફોર ફોટા મગાવ્યા છે અને પ્રિન્ટ કરાવવા જવું. જો થીનું અત્યારે આખી ભરાણી છે. તો આ હવે કોણ ખાશે? એક વટાણાના વેલામાં વટાણો આવ્યો છે, ફર્સ્ટ વટાણા આવ્યા છે. તો જો મોટા બેન જાય છે, બે ભાઈઓને બોલાવે જ છો. તો હેલો ગાઈઝ, તો welcome to our channel. તો આજે થઈ ગઈ છે બપોર, બપોર તો ન કહેવાય, વાગ્યા છે અઢી અત્યારે. અને અત્યારે અમે જઈએ છીએ જામનગર દીદીની દવા લેવા માટે. મતલબ હું જાઉં છું, હું ને દીદી બે. અને બીજું થોડું કે જામનગર કામ છે આજે, કારણ કે અમે ગયા હતા બેંકે તો ચેકબુક ત્યાં ભૂલાઈ ગઈ છે, તો એ લેવાની છે. તો સારું હાલો આગળ આગળ મળતા જોતા રહ્યો. અત્યારે આવી ગયા છીએ એલઆઈસી ઓફિસે. આ રહ્યું દીદી જા ઊભા. એનું આજે એક પ્રીમિયમ ભરવાનું છે એટલે એના માટે એટલે થઈ ગયું થોડુંક લેટ, ત્રણ તો વાગી ગયા છે. હજી જવાનું છે બેંકે અને હજી બીજા ઘણા બધા કામ છે. જે એક અમારા આવે છે મિત્ર, એને મળી અને પછી એલઆઈસીનું પ્રીમિયમ ભરતી અને પછી જ્યાં મંદિર બેંકે. સારું હાલો કન્ટિન્યુ. હજી અડધો કલાક ત્યાં કરી છે લેટ, હજી આવ્યા નથી. અમારા એજન્ટ એ છે રસ્તામાં, ફોન કરે છે કે હમણાં આવું છું આવું છું એમ કહે છે. અડધી કલાક થઈ ગઈ એને ઊભા છે એને. હવે જો જવું છે બે ત્રણ જગ્યાએ, બટ હજી આવ્યા નથી. સારું હાલો આગળ આગળ કન્ટિન્યુ રહ્યો. એ છે નાનકડો લોચો. માધવીભાઈ ઘરે ભૂલી ગયા છે પાન કાર્ડ. ત્યારે ફોન ફોર ફોટા મગાવ્યા છે અને પ્રિન્ટ કરાવવા જવાનું. ફોટા ફોટા મગાવ્યા હતા. સીડી ત્રણ માળની સીડી ચડી ગયા, થાકી ગયા. સારું આગળ આગળ મળી એ તો જામનગરથી બધા કામ પતાવીને ઘરે આવી ગયા હતા અને છોકરાઓ માટે લઈ આવ્યા હતા કોણ બતાવું તમને. તો જો ઉઠી ઉઠીને સીધા કોણ પકડી લીધા છે. શું ખાસ શું ખાસ આઈસ્ક્રીમ ખાવશો એમ તને બહુ ભાવે? અને જો ઓલો એ જો મોટો છે તો એ જો બધે ભેગો ફરતો ફરતો આઈસ્ક્રીમ ખાઈ જાય. અને છોકરા બે આઈસ્ક્રીમ ખાઈ જાય અને ફરિયા માટા મારે છે. તો સારું હાલો આપણે ઘરે પહોંચ્યા જાય. આપણે કંઈક નાસ્તો બાસ્તો બનાવશી, નાસ્તો બાસ્તો કરશી. જો થીનું અત્યારે આખી ભરાણી છે. તો આ હવે કોણ ખાશે?
ઈ ઓગળી જાય બેટા, ડબલી નથી પીવી.
સરખીમાં નડે લઈ જાય. તું શું ખાસ? હજી જસ્ટ હમણાં જ એનું મોઢું ધોયું હતું દીદી અને કૌ એ બે થઈને, તો હવે વરી પાછી માંડી છે જો એ ખાવા આઈસ્ક્રીમ, અને પાછી નાક ભરી મૂક્યું છે.
પછી ખાઈ દે
તું ખાઈ લીધી? હવે જો ધીંગુ ખાય છે, મસ્ત છે, બહુ ભાવે તને, બહુ મસ્ત છે. તને કેવીક ભાવે? તને કેવીક ભાવે?
નાની નાની છે.
નાની નાની થઈ ગઈ છે.
હા.
તો ફ્રેન્ડ્સ, જો અત્યારે આપણે ઘણા ટાઈમ પછી આપણે જાય છીએ આપણા પાછળ આપણા બગીચાની મુલાકાત લેવા. બહુ હાલત ખરાબ થઈ ગઈ છે. જો એકદમ ખડ, ગાંડું ખડ ઉગી ગયું છે એ બધે. જો આ આ લીંબુડી હતી એની આજુબાજુ બધે જો આ બધે ગાંડું ખડ ઉગી ગયું છે, જોઈ શકો છો તમે. અને આ મૂળા ને જે હતા ને એ બધા મીંડા છે પાકવા, બટ છે ને એમાં એવું થયું છે કે આપણી જમીન છે ને કઠણ હતી, એના હિસાબે છે ને અંદર ગ્રો નથી કરી શક્યા, મતલબ બહુ નાના નાના જ થયા છે. અને અહીંયા જે વટાણાના જે ઉગ્યા છે ને, તમે આમ જુઓ, જે આ બધા વટાણા નાના નાના વેલા છે, આ ઉગ્યા છે ને જે, એમાં છે ઓલા રેવા નથી દેતા નોરિયા, જેમ જો આ ઉગે ને, અહીંયા તમે જોઈ શકો છો, આ ઉગે ને તો ઉપરથી ઘરના કાપી જાય છે. જો આ એક વટાણાના વેલામાં વટાણો આવ્યો છે, ફર્સ્ટ વટાણા આવ્યા છે. આ એક, બે, આ ત્રણ, ત્રણ, ચાર, એટલે મતલબ અમુક વેલા થઈ ગયા છે ને અમુકમાં છે ને ઉપર ઉપરથી ઘરના કાપી જાય છે. બાકી આપણે પાણી એને પૂરેપૂરું પાય છે. જો ભીંડાની બધા જો મંડ્યા છે ગ્રો થવા, જો ભીંડો છે જે બેંગની કલરનો ભીંડો આવે છે એ છે, આ મૂરા છે, આ બધા વટાણાના વેલા છે. આના બધામાં આપણે કામ કરવું જોશે થોડુંક, બટ અત્યારે તો શું છે, લગ્નનું લગ્નમાં ને ગયા હતા એટલે એવું બધું કપડાં પહેર્યા હતા એટલે એ નહીં કરી શકીએ આપણે. અને પાછળ તમને ટમેટી બતાવું, જો ઘણી બધી ટમેટી ગ્રો થઈ ગઈ છે. આ બધી ટમેટી છે, આ ટમેટી છે, આ બધી ટમેટી છે. આ જો મોટી ટમેટી બની ગઈ છે, હવે એમાં ટમેટા બી આવશે. જો જો આ તો આપણું બધું બકાલું. હવે ફ્રૂટમાં બતાવું તમને. જો આ સામે દેખાય છે આંબો છે, અહીંયા આંબો છે, જો આ દેખાતો હશે તમને, આ આંબો છે. આંબા આપણા ઘરની આગળ પાસે ઘણા બધા વાવેલા છે. પછી આ દેખાય ખજૂરી છે, ચારેયની ખજૂરી છે, પાતળી પાતળી. આ રહી ખજૂરી છે, જો બતાવું તમને, હાવ થડ એનું બતાવું. આ બધી ખજૂરી છે.
પછી લીંબુડીમાં ફરતે જંગલથી ઘેરાઈ ગઈ છે. એક આ લીંબુડી છે, આ લીંબુડી છે, બરાબર છે ને, દેશી લીંબુડી છે આપણે. તો દેશી લીંબુડીમાં એવું હોય, દેશી લીંબુડીમાં છે ને એના અમુક વર્ષ થાય ને પછી જ આવે, ત્યાં સુધી એમાં લીંબુ ન આવે. અને આ છે ને જો આ રાઈના રાઈ છે, જે નળી લેવામાં ભાંગી ગઈ છે, નકર રાઈ કેટલી બધી આવી છે. આ બધી રાઈ છે, જે આ રાઈના બધી રાઈ છે. જો બતાવું તમને, જો અંદર દાણો નીકળો, દાણો દેખાય છે? આ રાઈ છે, કાચી છે, પાકી જાય એટલે દાણો કાળો થઈ જાય. તો હવે આપણે બીજા ગાર્ડનની મુલાકાત લઈ. આ કૌએ પોતાની કલા થોડીક બતાવી છે અહીંયા, માટી કામ કરતો જ હોય છે, એ ઘર બરને બનાવતો હોય છે. જો આપણે આ જૂની ટમેટી છે, જેમાં ટમેટા લાગવા માંડ્યા છે. જો આ આ નાનકડી સબ ટમેટીઓ છે, આ બધી આ બધીને બાંધવી પડે એમ છે. હવે આપણે આજ કામ ઉપાડવાનું છે બાંધવાનું હમણાં થોડી વારમાં. પછી આ ગુવાર ને બધું છે, બટ શું છે કે તડકાને એના હિસાબે મોસમ ચેન્જ થયા એમાં બળી ગયા છે. અહીંયા જો ટમેટીમાં બધામાં ટમેટા લાગી ગયા છે. આ જો પાસે આ બધી ટમેટી જ છે, એમાં બધામાં ટમેટા લાગી ગયા છે. આ ટમેટી રહી, એમાંય ટમેટા લાગી ગયા છે. આ આંબો છે, આંબા તો સમજો ને કે આપણે ઘરની આગળ પાછળ બધે છે. તો અહીંયા આંબો છે, આની પાછળ એની પાછળ બે આંબા છે, એક અહીંયા આંબો છે, એક અહીંયા આંબો છે, અહીંયા આંબો છે. સમજો ને આંબાનું તો એવું છે કે મતલબ બે પાંચ સાત વર્ષ થશે ને તે પછી આપણા ઘરની આજુબાજુ આંબા આંબા જ હશે. એ પછી આ રીંગણી છે, જેમાં મમ્મી આજે જ રીંગણા ઉતારી ગયા છે. તો એ જો એક રીંગણું હજી છે, કેવું છે મસ્તીનું છે મટુકિયું. હજી જો આ સામે નીચે એક રીંગણું છે, દેખાણું? હજી છે રીંગણા, રીંગણા જ ઘણા છે. અહીંયા રીંગણા છે. આ બધા જૂના છે આપણા. આ બધા એ છે ઝાડ કે મમ્મીએ ઘણો ટાઈમ પહેલા વાવેલા હતા. પછી એક કલમી આંબો છે, જારીઓની કલમી આંબો છે. એના પાન તમે જોવો, બીજા પાન આંબા કરના પાન કરતા અલગ છે. પછી બીજી વસ્તુ બતાવું તમને. આ આ સામે તમને દેખાય છે ને, આ બધી રાઈ જ છે, બટ પાકી ગયેલી છે રાઈ. હવે આ બધી આપણે અહીંથી તોડી લેસી અને સુકાવી દેસી. સોરી, એ રાઈ નથી, રાયડો છે, કે રાઈ જેવું જ આવે એક બીજું, પણ ફળ એનું જાડું આવે, કાળું ન આવે, એનું બી રહ્યું ને એ જાડું આવે. રાઈ કેમ ઝીણી આવે, ટેસ્ટમાં બી થોડોક અલગ હોય એના કરતાં. પછી આ બધા જે રહ્યા ને એ શોભાના છે, બધા એ દેખાય ને બધા શોભાના ઝાડવા છે. પછી આપણે બતાવી છે ને આપણો આ જે બગીચો રહ્યો ને મમ્મીનો ને એનો દીદી વાળો, માધી દીદી વાળો બગીચો, એમાં છે ને એને જો આવ્યા છે આ ગેંદા ફૂલ, તો જે આ ગેંદા ફૂલ છે, આ બાજુ એ છે. આ છે ખાલી શોભાના છે, આમાં ફૂલ બુલ કંઈ ન હોય, ખાલી મોટા મોટા પાંદડા જ થાય. પછી બીજું બચાવું તો બતાવું તમને. હજી શું છે કે એક અહીંયા છે ફૂલ ઝાડનો બગીચો, એક અહીંયા છે ફૂલ ઝાડનો બગીચો, જે આપણા છે ને મોટરનું પોઈન્ટ છે ને એની બાજુમાં જ છે. તો જો આ છે, આને ક્યાં ફૂલ કહેવાય? બોગનવેલ. આ બોગનવેલ, આને કહેવાય બોગનવેલ.
અહીંયા મરચી છે. મરચી છે.
પછી આ છે જાસૂદ, જેમાં ફૂલ આવ્યા જ નથી હજી.
જો આ મરચું, આ મામા, આ મરચું છે.
તુલસી શું છે?
મરચું છે.
શું છે ઈ?
આ મરચું છે.
મરચી.
મરચું છે,
આ મરચું છે ને એ તીખું લાગે છે.
તીખું લાગે
ખાધું નથી, ખાધો નથી.
તો આવ્યું આહાન વચ્ચે આ મરચું છે, મરચું છે, તીખું લાગે છે.
કાંઈ હે કાંઈ
તો જો હજી એક લીંબુડી તમને બતાવું. જો આ લીંબુડી રહી, આ લીંબુડી બહુ જૂની છે, બે એક વર્ષ જેવું થઈ ગયું. પછી અહીંયા છે આ શોભા માટે છે આર્યા, ઈ કેક્ટસ કહે ને, કેક્ટસ, એના એના ફેમિલી છે અને એમાં ફૂલ આવે મસ્ત મસ્ત અસલ.
આમાં છે.
એમાં કાંટા છે, લાગી જશે શું.
એમાં છે.
પછી અહીંયા જે તુલસીમાં, પછી આ છે અદ્ભુત ટમેટી, કે જેની અંદર આવશે ચેરી ટમેટી, એ છે ચેરી ટમેટી.
એમાં પણ
પછી પાછા બીજા તુલસીમાં છે. પછી આ છે ગુલાબી ફ્લાવર વાળી, આનું શું કહેવાય મને ખબર નથી, જેને ખબર હોય કમેન્ટ કરજો. પછી આ છે ગુલાબ, જેનું ફૂલ એક આવીને મુરઝાઈ ગયું છે, કારણ કે આમાં છે ને કંઈક રોગ લાગી ગયો છે, પાંદડા પાંદડા બધા જ ખરવા. અને આ છે સફેદ ગુલાબ, એમાં એવું થયું છે, મતલબ એમાં કંઈક રોગ આવી ગયો છે. ગુલાબ રહ્યા ને અહીંયા થતા જ નથી, એમાં કંઈક ગમે રોગ આવી જાય છે, એના હિસાબે છે ને ઓલા બધો થઈ જાય છે. હમ માનવાનું કે જીવાત આવી જાય ને એવું બધું થાય છે. આવું કંઈક હતી આપણે ગાર્ડનની મુલાકાત આજની, કારણ કે શું છે ઘણો ટાઈમ પછી આજે ગાર્ડનમાં ગયા હતા, હમણાં ફ્રી નહોતા એના કારણે. અને છોકરાઓ અત્યારે બે ક્રિકેટ રમે છે, એક આ અહીંયા. તો સારું હાલો, હવે નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો બાસ્તો કરી લઈએ, આગળ આગળ મળી. તો આજે આવ્યા હતા દાતા, જે દઈ ગયા છે છોકરાઓ માટે સાટા.
મને
તો આ ક્યાંના છે કહું? જામનગરના જ છે સાટા. એક મિનિટ દીકુ, આ એરિયા.
આર્યું આર્યું.
તો જો આ છે કંદોઈ ગોરધનદાસ જગદીશ જગજીવન મીઠાઈ ફરસાણ તેમજ સ્પેશિયલ મીઠાઈ સાટા, કેસરી સાટા, સ્પેશિયલ કેસરી સાટા, મતલબ કેસરના સાટા,
હમણાં થોડી એમાં એવું હતું કે ઈ લોકો લંડન થી આવ્યા હતા, બટ આજે ઈ લોકો આવ્યા હતા દોઢ બે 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 વાગ્યા વાગે આવ્યા હતા, એટલે બાળકો તો છૂટી ગયા હતા બાલ મંદિરના, પણ હું હતી એમ, એટલે એ લોકો દઈ ગયા છે.
જૂની સોની બજારમાં jamnagar.
એટલે બાલ મંદિરના બાળકોને હું કાલે આપીશ. અને મને બી પાંચ છ સાત આપ્યા હતા કે આલ્યો તમે લઈ જાજો બેન, તો હું લઈ આવી હતી. તો હવે આ છોકરાઓને ત્રણેયને દઈ દઉં.
શું છે આ?
શું છે તને ખબર છે?
હા,
શું છે?
પાપડ.
પાપડ.
કયો ભગો પાપડ. તો સારું હાલો, સાટા આપણે આહાનને ને કહું બેન આપી આવી.
એ પુપુઈ.
હાલો તો જો મોટા બેન જાય છે, બે ભાઈઓને બોલાવે જ છો.
હાય.
મમ એટલે કે મમ અલે તારું
મમ અમારો છે.
સે.
તો એ દઈ ગયા તો થોડાક વધારે સાટા કે ભાઈ તમારા ઘરે નાનકડા છોકરા હોય તો એ કે આપી દેજો એને. તો ફોરમના સાત આઠ સાટા દઈ ગયા હતા. તો સારું હાલો, હવે કંઈક નાસ્તો બાસ્તો કરી. મસ્ત એક્સિડન્ટ થઈ ગયો, ઇન્સિડન્ટ થઈ ગયો છે, કારણ કે મને લાગી હતી ભૂખ એટલે હું વઘારતો હતો મમરા અત્યારે. તો ફોરમ કે બધું અહીંયા છે તમે વઘાર લ્યો, તો હું વઘારતો હતો, એમાં ચટણી નહોતી તો મેં પેલા બધું નાખી દીધું ને પછી ફોરમને કીધું ચટણી આમાં નથી, અહીંયા જ છે એમ કહીને અહીંયા લેવા હું આવતો રહ્યો બહાર. હવે હવે જો ઊભી ઊભી વઘારે છે.
બે મિનિટની અંદર આ રસોડામાં મેં હવારથી બધી જગ્યાએ સાફ સુફ કરીને આમ પથારી પડી.
મજા આવી? રાવ મતલબ આવું કરવું નહોતું મારે, પણ થઈ ગયું એમ છે. પછી બહાર આવીને મને દાંત આવ્યા ને અંદર વહી ગયું તો એને દાંત આવ્યા. જો ધૂપ મેં કરી લીધા હતા, વાગી ગયા છે આઠ અને પડે છે સીટીયુ. બતાવું તમને શેની સીટીયુ પડે છે. તો જો ફોરમ અહીંયા ધડબડાટી બોલાવે છે અને અહીંયા પડે છે સીટીયુ, કારણ કે સડનલી ચેન્જ કર્યું. પેલા બનવાનું હતું ડુંગળીનું શાક ને રોટલા ને એવું. સીટી બંધ કરી દે બે મિનિટ ભાઈ.
એ તો ઓટોમેટિક પડતી.
એમાં એવું હતું કે છે ને ડુંગળીનું શાક ને રોટલા ને એવું બધું બનાવવાનું જમવાનું. સડનલી પ્લાન કર્યો છે, કારણ કે ઘણા દિવસથી જીરા રાઈસ અને દાલ ફ્રાય નથી ખાધી. તો ફોરમને કીધું બધું એક કામ કર, બનાવ જીરા રાઈસ અને દાલ ફ્રાયની જગ્યાએ દાળ તડકા. તો અત્યારે જો મને દાળ બાફવા મૂકી દીધી છે ફોરમે. બાકી તો આઠ ગયા છે, શાયદ અમે આજે નવ વાગ્યા સુધીમાં કદાચ બી નહીં થાય તો આજે બી સાડા નવે લાઈવમાં આવશે. તો સારું હાલો, બની જાય પછી આગળ આગળ મળી. ફાઇનલી જમવાનું થઈ ગયું છે રેડી. જો દાલ ફ્રાય, મતલબ સોરી દાલ ફ્રાય અહીંયા છે, દાલ ફ્રાય મસ્ત અસલ. જો બહુ ઘાટી દાળ ન ગમે મને દાલ ફ્રાયમાં, આ ચીજ જોઈએ.
બધું નાખ્યું છે દાળ ફ્રાયમાં હોય બધું.
હા, આ છે જીરા રાઈસ મસ્તીના અસલ. પછી પાપડ, દીકુ માટે ભૂંગળા, જોઈએ તો ભૂંગળું ખાઈએ છીએ એક સરસ. Thank you for dal fry and jeera rice માટે.
Thank you નો કહેવાનું હોય, કઈ મારી ભૂલ હોય ત્યારે મને માફ કરી દેજો.
એ તો નહીં જ હોય, ભૂલ છે ને એમાં કેવા છે. તો સારું હાલો, બની ગયું જમવાનું, ફટાફટ જમી લઈ.
દીકુ કઈ કહે છે?
શું કે દીકુ?
Hi guys,
Hi.
શું કરે?
તો સારું, હાલો જમી લઈ ફટાફટ અને પછી હવે લાઈવ ખાવાનું થઈ ગયું છે મોડું, તો જમીને પછી આગળ આગળ મળી. સોરી ગાઈઝ, તો જો અત્યારે છે ને વાગી ગયા છે સાડા અગિયાર, પોણા બાર જેવું થઈ ગયું છે અને મેં ના લાઈવ થઈને થઈ ગયા છે ફ્રી. હવે કરીએ સુવાની તૈયારી. દીકુબેન તો સુઈ ગયા છે, ફોરમ થોડુંક બારે કામ છે એ પતાવે છે. તો સારું હાલો, આજનો બ્લોગ તો અહીંયા હતો, જેમાં આપણે બતાવ્યું આખું જે ખેતી કરી છે એ, મતલબ આપણું nanu farm. અને તમે આજનો બ્લોગ ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવો નવો સપોર્ટ કરતા રહ્યો. Thank you for watching. Good night everybody.